શેલ્બી હોસ્પિટલની વર્લ્ડ ક્લાસ ઓર્થોપેડિક કેર હવે રાજકોટમાં. શેલ્બી હોસ્પિટલ, જે હેલ્થકેરમાં ઉત્કૃષ્ટતાનું સમાનાર્થી નામ છે, રાજકોટમાં Shalby Orthopaedics Centre of Excellence શરૂ કરવાની જાહેરાત કરતા ગર્વ અનુભવે છે. પચ્ચીસ બેડની ક્ષમતા સાથે આ બુટિક ઓર્થોપેડિક હોસ્પિટલ rajkot અને તેની આસપાસના સૌરાષ્ટ્ર વિસ્તારમાં હેલ્થકેર ક્ષેત્રમાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે. Shalby Orthopaedics Centre of Excellence આંતરરાષ્ટ્રીય ધોરણો કરતાં પણ ઉત્કૃષ્ટ તબીબી સેવાઓ પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે. વિશ્વની શ્રેષ્ઠ હેલ્થકેર મેનેજમેન્ટ પદ્ધતિઓ અપનાવવાના ધ્યેય સાથે શેલ્બી હોસ્પિટલ વિવિધ સર્જિકલ અને તબીબી વિશેષતાઓમાં ઉત્તમ સંભાળ પ્રદાન કરાવી રહી છે. અલ્ટ્રા મોડર્ન ક્લાસ સો મોડ્યુલર ઓપરેટિંગ થિયેટર એ આ નવી હોસ્પિટલની વિશેષતાઓમાંની એક છે. આ અદ્યતન થિયેટરોને ઓર્થોપેડિક અને જોઇન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે, જેથી દર્દીઓને ઉચ્ચ ગુણવત્તાની સંભાળ મળે તેની ખાતરી કરવામાં આવે છે. રાજકોટમાં શેલ્બી હોસ્પિટલની સ્થાપનાનો ઉદ્દેશ્ય એ છે કે સૌરાષ્ટ્ર અને આસપાસના જિલ્લાઓના દર્દીઓને હવે અદ્યતન ઓર્થોપેડિક સારવાર માટે મેટ્રોપોલિટન વિસ્તારોમાં જવાની જરૂર નથી. તેઓ હવે અહીં રાજકોટમાં જ એક છત નીચે સંપૂર્ણ ઓર્થોપેડિક સેવાઓનો લાભ મેળવી શકે છે.
હું ડૉક્ટર ભરત ગજ્જર, શેલ્બી હોસ્પિટલમાં ઓપીડી ડાયરેક્ટર છું. શેલ્બી હોસ્પિટલ સાથે એકત્રીસ વર્ષથી જોડાયો છું. શેલ્બી હોસ્પિટલની જે આરોગ્યની સેવાઓ છે, ભારત દેશભરમાં બાર હોસ્પિટલો છે આપણી, બીજી નાની પાંચ હોસ્પિટલો, સત્તર હોસ્પિટલ છે. આજે rajkot સૌરાષ્ટ્રની જે પાટનગર કહેવાય, એમાં આરોગ્યની સેવાઓ એક્સટેન્ડ કરવા માટેનો એક આ પ્રયત્ન છે અને એના માટે રાજકોટની જનતાનો અને સૌ કોઈનો હું આભાર માનું છું. શેલ્બી હોસ્પિટલ એ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જેની ઓળખાણ ની રિપ્લેસમેન્ટ માટે સૌથી વધારે છે અને ની રિપ્લેસમેન્ટ આજે ઘરે ઘરે થતું બીમારી છે. એ બીમારી નથી પણ ઉંમરને કારણે થતી તકલીફ છે. દરેક ઘરમાં એક દાદા દાદી હોય, એમને ઘૂંટણ દુખતું હોય, એ લોકો ક્યાં જાય? તો ઘર આંગણે સેવા મળે એ પર્પઝથી રાજકોટમાં અમે એક નાનું નર્સિંગ હોમ લાવવાના છીએ, જે માત્ર ઓર્થોપેડિક રિલેટેડ ઘૂંટણ, સ્પાઇન, ફ્રેક્ચર્સ, સ્પોર્ટ્સ ઇન્જરી, એના માટે એ લોકોને આરોગ્યની સેવા માટે અમદાવાદ સુધી લાંબા ન થવું પડે માટે અમે rajkot આવીને સેવા શરૂ કરવાનું નક્કી કરેલ છે, જેનો શુભારંભ આજથી કરવાના છીએ. અને એના શરૂઆતમાં જ ગઈકાલે જણાવીને આનંદ બી થાય છે કે એક સર્જરી બી અમે કરી અને બેનને અમે ચાલતા
રાજકોટમાં કઈ જગ્યાએ થઈ રહી છે અને?
રાજકોટમાં માધાપર ચોકડી પાસે શેલ્બી હોસ્પિટલ છે, મેઇન રોડ ઉપર જ છે.
અને ત્યાં પચાસ બેડનું નર્સિંગ હોમ છે. ત્યાં બધી જ જાતની અદ્યતન સેવાઓ, ઓર્થોપેડિક રિલેટેડ, હાડકાને લગતા બધા જ રોગોની સારવાર મળી શકશે.
ચાલ બોલ. અન્ય હોસ્પિટલ કરતાં શેલ્બી હોસ્પિટલ અલગ કઈ રીતે કહેવાય ખાસ સારવારમાં?
શેલ્બી હોસ્પિટલ જાણીતી થઈ છે રિપ્લેસમેન્ટને કારણે, જે ડૉક્ટર વિક્રમ શાહે ઝીરો ટેકનિકથી અત્યાર સુધીમાં એક લાખ સાઠ હજાર સર્જરી કરી, એ વિશ્વ વિખ્યાત છે. અમને પ્રસિદ્ધિ એનાથી મળી, પણ ધીરે ધીરે અમને એમ લાગ્યું કે અમે ઓલ્ડ એજ ગ્રુપ સાથે જોડાયા છીએ, તેના ઘણા પ્રોબ્લેમ હોય, તો અમારે ઘૂંટણ નહીં પણ માણસોની સારવાર કરવી છે. એટલે મલ્ટી સ્પેશિયાલિટી એક જરૂરિયાત હતી અમારી, જે બે હજાર સાતમાં અમે એસજી હાઈવે પર એક શરૂ કરી. ત્યાંથી લોકોનો અમારા પરનો પ્રતિભાવ અને અમારા પરનો વિશ્વાસ અમને ધીરે ધીરે આગળ લઈ ગયો અને આજે હિન્દુસ્તાનમાં બાર મલ્ટી સ્પેશિયાલિટી અને પાંચ આવી ઓર્થોપેડિક સિંગલ સ્પેશિયાલિટી હોસ્પિટલ અમે ચાલુ કરી શક્યા છીએ. અને દરેક રાજ્યમાં અમે એક એક હોસ્પિટલો કરી છે. માત્ર gujrat પ્રત્યેનો વિક્રમભાઈનો પ્રેમ એટલો બધો છે, માત્ર gujratમાં જ સાત હોસ્પિટલો કરી છે અને એનો અમને આનંદ પણ છે.
ઓર્થોપેડિકના લોકો ઓપરેશન કરાવતા હોય છે, તેમાં કંઈ ખોટખાપણ રહી જતી હોય છે, દુખાવો રહી જતો હોય, કોઈ પણ પ્રકારની, તો આમાં શેલ્બી હોસ્પિટલ અલગ કઈ રીતે દેખાય?
અલગ તો કઈ રીતે છે, જનરલી પેશન્ટ નક્કી કરે, કારણ કે કંઈ તકલીફ રહી જાય. હું કાયમ કહું કે સો સર્જરી થતી હોય એમાંથી પાંચ સર્જરી ખરાબ થાય તો આપણને એમ લાગે કે સર્જનમાં કંઈક પ્રોબ્લેમ હશે, તો સોમાંથી પંચાણું ખરાબ થાય તો એમ લાગે કે સર્જરી ખરાબ છે. પરંતુ વિક્રમ શાહે જે રિઝલ્ટ આપ્યા છે, અત્યાર સુધીમાં આટલા બધા માણસો સર્જરી કોઈ ખરાબ નથી. રિઝલ્ટને લીધે જ અમે સક્સેસફુલ છીએ. For him it is an art. આ ઝીરો ટેકનિક જે લોકોને કરતાં દોઢ કલાક થાય એક સર્જરી કરતાં વિક્રમ શાહ સાહેબને બાર મિનિટ થાય છે. બાર મિનિટ બાર મિનિટ ઓછામાં ઓછો સમય થાય એટલે તમને પેઇન ના થાય, તમારું બ્લડ લોસ ના થાય, એક્સરસાઇઝ ઓછી કરવી પડે, તમે જલ્દી ફરતા થઈ જાઓ, ઓપરેશનના બે કલાકમાં તમે ચાલતા થઈ જાઓ, બીજે દિવસે સીડી ચડો, ચોથે દિવસે ડે ટુ ડે એક્ટિવિટીમાં લાગો. એટલે પેશન્ટની આશાઓ વધતી ગઈ જે ઘણીવાર મેચ ના થાય, અને એના જ માટે વિક્રમ શાહ પાસે દુનિયાભરથી લોકો આવે છે. અત્યાર સુધીમાં મને જણાવીને આનંદ થાય છે કે સૌરાષ્ટ્ર રિજિયનના અમે પાંત્રીસથી ચાલીસ હજાર સર્જરી કરી છે. There is major contribution of Saurashtra અમારા અમારા કામમાં. અને એટલા જ માટે એમ થયું કે લાવો, જે લોકો અમદાવાદ નથી આવી શકતા, આ કરવાનો પર્પઝ એ જ છે કે એક વર્ગ છે જે અમદાવાદ સુધી ટ્રાવેલ નથી કરી શકતો, એમને ઘર આંગણે સેવા મળે એના માટેનું અમારું અભિયાન છે.
લોકોને શું અપીલ?
લોકોને અપીલ છે કે ભાઈ દુઃખી ના થાઓ, માંદા થાઓ તો એક સારા ડાક્ટર પાસે. હું કાયમ કહું કે જેમ એક સારો મિત્ર જોઈએ ને એમ સારો આરોગ્ય મિત્ર જોઈએ. જીવો ત્યાં સુધી ચાલતા રહો. ઘૂંટણ માટે એટલા જ માટે અમે કર્યું છે, ઘડપણમાં મા બાપ પથારીમાં પડે એના કરતાં ચાલતા રાખો, એ આશયથી અમે આ શરૂ.